તો આ તરફ રાજકોટ ખાતે સરકારી હોસ્પિટલમાં તબીબોના ખાનગી હોસ્પિટલમાં પ્રેક્ટિસનો મામલો. આ મામલો બિલાડીને દૂધના રાખોપા જેવો છે. જી હા, મેડિકલ કોલેજમાં ડીન અને સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ બંને આરોપના ઘેરામાં આવી ચૂક્યા છે. સરકારી પગાર લઈને ખાનગી હોસ્પિટલમાં પ્રેક્ટિસ કરવાનો જે આરોપ લાગ્યો છે, મેડિકલ કોલેજના ડીન પ્રાઇવેટ પ્રેક્ટિસ કરવાનો આરોપ છે, તો સિવિલ અધિક્ષક પ્રાઇવેટ પ્રેક્ટિસ કરતા હોવાનો આરોપ લાગ્યો. સચિવની આગેવાની હેઠળ તપાસ થવી જોઈએ તેવી માંગ અત્યારે ઉઠી છે.
વિભાગના વડાની જવાબદારી શું કહેવું છે?
એટલે જે રીતે આ બિલાડી આ મોભેથી આ ઓલા મોભે, એ પરિસ્થિતિ ડીને અત્યારે એક પત્ર લખી અને પોતાની જવાબદારી ઉપરથી હાથ ખંખેરવાનો ધંધો કર્યો છે. જ્યારે તમારી જવાબદારી કોઈ પણ બનાવ બને ત્યારે તમે આવા કોઈ લેખિત પરિપત્ર બહાર પાડેલા નહોતા, એટલે એમાંથી ડીન કોઈ સંજોગોમાં છટકી શકે નહીં. બીજું કે આની અંદર પૂરેપૂરા પુરાવાઓ હોય, કમિટીઓ રચે, પણ કમિટીઓ રચ્યા પછી એક ખાલી માત્ર સીસી કેમેરાઓ લે તો પણ એની અંદર બધી માહિતી આવી જાય. પ્લસ જ્યારે સિવિલ સર્જનનું પોતાનું બોર્ડ હજી 2 દિવસ પહેલાં પણ એની પોતાના પતિદેવના હોસ્પિટલમાં લાગેલું હોય, તો હવે જે બિલાડી પોતે જ દૂધ પાસે બેઠી હોય અને એને બીજાને એમ કહે કે તમે દૂધ ના પીતા, એટલે એનો મતલબ જ નથી.